छोड़ के ऐसे हाल में जो तुम जाओगे।
નમસ્કાર મારા ભાઈઓ, આપણે પેલું એક ગીત તો આપણે જરૂર સાંભળ્યું હશે ભાઈઓ કે છોડ કે એસે હાલ મેં જો તુમ જાઓગે તો બહોત પછતાઓગે. હા ભાઈ, આ પરદેશી ગીત જ છે અને ખરેખર આ ગીત મિત્રો આમ જોવા જઈએ ને તો આપણી સ્વાભાવિક જિંદગીની અંદર પણ લાગુ પડે છે. કેમ કે જ્યારે આપણો સમય નબળો હોય છે અને ત્યારે જે આપણને છોડીને જતા હોય છે એની માટે ખાસ કરીને આ સોંગ છે. અત્યારે તમને ખબર છે કે આખી ગુજરાતભરની અંદર અલગ અલગ જગ્યાએ દેવાયત ખવડને લઈને અનેકો વિડીયો બની ગયા છે. અત્યારે દેવાયત ખવડે પણ ડાયરાની અંદર, તમે એવું ન સમજતા કે દેવાયત ખવડનો વિરોધ ચાલી રહ્યો છે એટલે દેવાયત ખવડ છે ડાયરા નથી કરી રહ્યા. ના મારા ભાઈઓ, દેવાયત ખવડના ડાયરા ચાલુ જ છે, રાણો રાણાની રીતે જ છે મિત્રો. હા ભાઈ, એટલે ડાયરા ચાલુ છે અને આ ડાયરાની અંદર એક જોરદાર ગીત ગાવ્યું છે જે સોશિયલ મીડિયાની નવી નવી દુનિયાની અંદર આવેલા નવા નવા માણસોને એક સરસ મજાનું પસંદ આવી ગયું છે. તો ખાસ કરીને મારા ભાઈઓ, તમને આ ગીત સંભળાવું છું, છોડ કે એસે હાલ મેં જો તુમ જાઓગે તો બહુ જ પછતાઓગે. હા મારા ભાઈઓ, આ તમને ગીત સંભળાવું છું. ખાસ કરીને વિડીયો છે તમે અંત સુધી જોતા રહેજો. વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને તમે નવા આવો છો તો મારા ભાઈઓ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. સાથે સાથે વિડીયો તમને પસંદ આવે તો તમારા બધા ગ્રુપમાં શેર કરજો, જેથી કરીને જેટલા બીજા આપણા ભાઈઓ, બહેનો, વડીલો, કાકા, કાકી, ભાભી જેટલા પણ લોકો છે ખાસ કરીને જોઈ શકે. હવે અત્યારે વાત કરવામાં આવે તો તમને બધા લોકોને ખબર છે ભાઈ કે વિવાદ શું હતો, એ બધા લોકો જાણે છે. આખો દાડો મારે ન કહેવાય, કેમ કે તમે હવે તો કંટાળ્યા છો કે ભાઈ એક ખાલી વિવાદ આવે ને તો આખા ગામના વિડીયો આવે. હા ભાઈ, એ તો છે યાર, હવે જિંદગી છે ને જિંદગીની અંદર આ બધું કરવું પડે છે. પણ અત્યારે સાહેબ તમને આ પરદેશી ગીત સંભળાવતું સંભળાવું છું, જોરદાર ગીત છે. અને ખરેખર મિત્રો તમે કેટલું રેટિંગ આપશો અને આ ગીત વિશે તમે શું કહેશો, અવશ્ય મારા ભાઈઓ તમારા દિલની કોમેન્ટ કરવાની છે. હવે ખાસ કરીને તમે આ વિડીયો જોઈ લો.
छोड़ के ऐसे हाल में जो तुम जाओगे, सच कहता हूँ जान बहुत पछताओगे। परदेसी मेरे।